નમસ્કાર ગુજરાત, આજે છે છ તારીખ અને શનિવાર અને આવતીકાલે છે સાત તારીખ અને રવિવાર. અને ગુજરાતની અંદર બે દિવસ સુધી એટલે કે શનિવાર અને રવિવારના રોજ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. અને આગાહીને પગલે havaman વિભાગ દ્વારા ગુજરાતની અંદર બે દિવસ સુધી રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ બે દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ શા માટે પડશે? તો મિત્રો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે આજે છ તારીખના રોજ રાત્રિ દરમિયાન મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર, ખાસ મિત્રો અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારો છે એ વિસ્તારો પર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડશે. આપ સૌ જાણો છો કે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર ચારથી લઈ અને નવ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવવાનો હતો, જેની અંદર મિત્રો મુખ્ય દિવસો છે એ છ તારીખના રોજ, સાત તારીખના રોજ અને આઠ તારીખના રહેવાના હતા. એ પ્રમાણે મિત્રો આજે છ તારીખ છે અને છ તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને આવતીકાલે સાત તારીખ છે અને સાત તારીખના રોજ પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. કેમ કે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને વેલમાર્ક લો પ્રેશરની અંદર રહેલી સિસ્ટમ છે એ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવવાની છે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ વધારે આગળ વધશે અને મિત્રો વેલમાર્ક લો પ્રેશરમાંથી પણ મજબૂત થશે અને બની શકે છે કે ડિપ્રેશનની અવસ્થામાં પણ જઈ શકે છે, જેમને કારણે ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો હવે આજથી બે દિવસ સુધી ગુજરાતની બહાર નીકળતા પહેલા havaman વિભાગની આગાહી છે ખાસ જાણી લેજો અને વેધર ડેટા પણ શું કહી રહ્યા છે એ જાણી લેજો, જેથી કરીને તમે ઘરની બહાર નીકળો તો તમારે અગવડતા ન પડે. અને મિત્રો ખાસ કરીને જે જિલ્લાઓની અંદર તમે નીકળશો અથવા તો વધારે વરસાદ પડશે ત્યાં વીજળીના કડાકા ભડાકા છે એ પણ ખૂબ જ વધારે જોવા મળશે, એટલા માટે havaman વિભાગની આગાહી છે ખાસ જાણી લેજો. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતની અંદર ક્યાં રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે, સિસ્ટમ છે કઈ જગ્યાઓ પર છે અને ambalal patel દ્વારા પણ ગુજરાતની અંદર કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે, એમની માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. તો મિત્રો દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે મિત્રો જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો આજે છ તારીખ છે અને છ તારીખના રોજ આખા ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે અને આવતીકાલે સાત તારીખ છે અને સાત તારીખના રોજ પણ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. ત્યારે ગુજરાતની અંદર મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર આજે પાંચ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. અને મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ છે એમાં પણ બે ટાઈપ છે, એટલે કે છૂટા છવાયા સ્થળોએ અસાધારણ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી અને મિત્રો અમુક વિસ્તારો એવા હશે કે જેની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. આ મિત્રો રેડ એલર્ટની અંદર બે ટાઈપે આગાહી છે આજના દિવસે એટલે કે છ તારીખના રોજ કરવામાં આવી છે. અને મિત્રો આજે છ તારીખના રોજ આ વિસ્તારો ઉપર સિસ્ટમ છે આવી જશે, જેમને કારણે રાત્રિ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડશે અને બપોર પછી મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ ચાલુ થઈ જશે. ક્યાંક ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, આજના દિવસે સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લાની અંદર એટલે કે આ પાંચ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તો એમની સાથે પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. તો એ જિલ્લાઓની અંદર પણ અતિ ભારે વરસાદ આજના દિવસે પડી શકે છે. અને એ સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે છૂટા છવાયા સ્થળોએ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. આ મિત્રો ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદનું જોર છે આજે રાત્રિ દરમિયાન અને ત્યાર પછી આવતીકાલે જોવા મળશે. મિત્રો, આવતીકાલે સાત તારીખના રોજ તમે જોઈ શકો છો કચ્છની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આવતીકાલે એટલે કે સાત તારીખના રોજ આપવામાં આવી છે. આમ મિત્રો ગુજરાતની અંદર આજે સિસ્ટમ છે આ વિસ્તારો પર સાંજના સમયે પહોંચી જશે અને ત્યાર પછી સિસ્ટમ આ રીતે આગળ વધશે. એમને કારણે આ તમામ વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર havaman વિભાગ દ્વારા મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદની અંદર જેમનું સેન્ટર છે એમના દ્વારા જણાવવામાં આવી છે. અને હવે મિત્રો વેધર ડેટા શું કહી રહ્યા છે એના ઉપર પણ નજર કરી લે તો તમે જોઈ શકો છો છ તારીખનો આ વેધર ડેટા છે અને આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો ગુજરાતની નજીક પહોંચી ગઈ છે અને ગુજરાતના આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ વેધર ડેટાની અંદર આપનું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. એની અંદર મિત્રો બંગાળની ખાડી છે એ આ વિસ્તારોની અંદર હવે થોડીક નિષ્ક્રિય થઈ છે, પરંતુ અરબી સમુદ્ર છે આ તમામ વિસ્તારોની અંદર હજી સક્રિય છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર હજી વરસાદ પડવાની શક્યતા રહેશે. અને મિત્રો આ સિસ્ટમ છે જેમ જેમ આગળ વધશે એમ અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો અને વાદળો છે એ પણ સિસ્ટમને મળશે, જેમના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, હવે આજના દિવસની વાત કરીએ તો તમે જોઈ શકો છો છ તારીખના રોજ ગુજરાતની અંદર આજે સૌથી વધારે વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ છે એ થશે અને વરસાદ પણ પડશે. મિત્રો, છ તારીખના રોજ સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર પૂર્વ ગુજરાત લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર પણ જોવા મળશે અને સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓની અંદર આજે મિત્રો વરસાદી વાતાવરણની અંદર પલટો આવશે અને મધ્યમ હળવા તો ક્યાંક ભારે ઝાપટા છે એ નોંધાશે અને અમુક વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ પડશે. મિત્રો, આપને જણાવી દઉં કે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે આજના દિવસે રહેલી છે. સાથે સાથે મિત્રો આપને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ છે, ગાંધીનગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, એ બધા વિસ્તારોની અંદર પણ આજે સારા વરસાદના સંકેતો રહેલા છે. પરંતુ ઉત્તર ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ જણાઈ રહી છે. બનાસકાંઠા, પાટણ લાગુ વિસ્તારો છે અને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આજે વિસ્તારોની અંદર વધારો થશે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટ છે, બોટાદ છે, અમરેલી છે, ભાવનગર છે, ત્યાર પછી ગીર સોમનાથના વિસ્તારો છે, જુનાગઢ છે, આ તમામ વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવશે અને મિત્રો વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો અહીંયા ખાસ કરીને જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, ત્યાં ઓછા વરસાદની શક્યતા રહેલી છે. તેમ છતાં પણ સિસ્ટમ છે મિત્રો ગુજરાતની ઉપર આવશે ત્યાર પછી એ જિલ્લાઓની અંદર પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એટલે ખેડૂતોએ નિરાશ થવાની જરૂર નથી. પરંતુ ખાસ કરીને ગુજરાતના આ વિસ્તારના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના લોકોએ સાવધાન રહેવાની જરૂર છે, કેમ કે આ જિલ્લાઓની અંદર આજે સિસ્ટમ આવતા મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. ખાસ કરીને મિત્રો બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર ખૂબ જ વધારે વધારો થશે અને મિત્રો પાંચ વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધી અને રાત્રિ દરમિયાન પણ આજે વરસાદ પડવાની શક્યતા આ તમામ વિસ્તારોની અંદર રહેલી છે. અને આવતીકાલે સાત તારીખે પણ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર બે દિવસની અંદર એટલે કે છેલ્લા બે દિવસની અંદર ખૂબ જ વરસાદ વરસાદ ખૂબ જ વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હવે ત્યાં થોડીક રાહત મળશે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હવે નવા વરસાદ નવા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ સાત તારીખનો વેધર ડેટા છે અને સાત તારીખે સિસ્ટમ છે એ ગુજરાતના આ વિસ્તારો ઉપર આવી જાય છે અને મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વેધર ડેટા જણાવી રહ્યા છે. અને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. તો એમની આગાહી પ્રમાણે વેધર ડેટા છે એ પણ બતાવી રહ્યા છે કે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો અહીંયા સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, અમદાવાદ છે, ત્યાર પછી હિંમતનગર, સાબરકાંઠાના વિસ્તારો છે, બનાસકાંઠાના પાલનપુર લાગુ વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો અહીંયા પાટણ અને કચ્છના કેટલાક વિસ્તારો છે. તમામ વિસ્તારોની અંદર મિત્રો સાત તારીખે વહેલી સવારથી રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ મોરબી, સુરેન્દ્રનગર, જામનગર લાગુ વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થશે અને ત્યાં પણ વરસાદ જોવા મળશે. અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ગુજરાતની અંદર વધારે વરસાદ છે એ ધીમે ધીમે હવે તીવ્રતાની અંદર વધારો થતો જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો આઠ તારીખનો વેધર ડેટા છે. આઠ તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર કચ્છના, ઉત્તર પૂર્વ સાઈડના જે કચ્છના વિસ્તારો છે એ વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આઠ તારીખે પણ વરસાદની શક્યતા રહેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો નવ તારીખના રોજ સિસ્ટમ છે ઘણી બધી નબળી પડી જશે, તેમ છતાં પણ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ નવ તારીખે યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે અઢાર તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા રહેશે. અહીંયા તમે જોઈ શકો છો અઢાર તારીખનો આ વેધર ડેટા છે અને આપને જણાવી દઈએ કે બાર અથવા તો તેર તારીખ દરમિયાન ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને બાર તેર તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, એ ફરી ધીમે ધીમે આગળ વધશે અને સોળ તારીખથી ફરીથી ગુજરાતના પૂર્વ લાગુ જે વિસ્તારો છે, ગુજરાત ઉત્તર પૂર્વ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરીથી વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અને મિત્રો સોળ તારીખના રોજ, સત્તર તારીખના રોજ અને અઢાર તારીખના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદનો એક રાઉન્ડ છે એ આવી શકે છે. ચોમાસા વિદાય માટે ખેડૂતોએ ખાસ છે એ રાહ જોવી પડશે. તેમ છતાં પણ આવનાર દિવસોની અંદર જે વેધર મોડલો બતાવશે, જે ડેટા આવશે તમને જણાવ્યું, પરંતુ હાલમાં આ આગોતરું છે અને આગોતરા પ્રમાણે સપ્ટેમ્બર મહિનાની અંદર હજી પણ પંદરથી લઈ અને વીસ સપ્ટેમ્બરની વચ્ચે વરસાદના એક રાઉન્ડની શક્યતા છે એ રહેલી છે. આમ ગુજરાતની અંદર બેક ટુ બેક સિસ્ટમો છે એ આવવાની છે, જેમને કારણે ફરીથી ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનામાં સારા વરસાદો જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજના દિવસ દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે. તો મિત્રો પાંચ તારીખે રાત્રિથી લઈ અને છ તારીખે રાત્રિ એટલે કે બાર વાગ્યા સુધીમાં ક્યાં વધારે વરસાદ પડશે. તો મિત્રો ઉત્તર પૂર્વ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર આજના દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના પણ આ ભાગોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને વેધર ડેટા બતાવી રહ્યા છે કે ખૂબ જ ભારે વરસાદ છે એ આજે છ તારીખના રોજ પડશે. મિત્રો આજે વરસાદનો રાઉન્ડ હતો એ રાઉન્ડની અંદર હવે આજથી ભારે દિવસ છે એ ચાલુ થઈ ગયા છે. મિત્રો છ તારીખના રોજ, સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે આ રાઉન્ડની અંદર રહેલી હતી. ચારથી લઈ અને નવ સપ્ટેમ્બર વચ્ચે આ રાઉન્ડ ચાલવાનો હતો અને એમાં જણાવ્યું હતું કે છ, સાત અને આઠ તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એ પ્રમાણે આજે મુખ્ય દિવસની ગુજરાતની અંદર શરૂઆત છે એ થવા જઈ રહી છે. પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ત્રણ વાગ્યા પછી નવી આગાહી છે કરવામાં આવી હતી. અને આ નવી આગાહીની અંદર મિત્રો આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. મિત્રો આગાહીની અંદર સૌથી પહેલા જણાવવામાં આવ્યું છે કે આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ છે કેવું રહેશે, કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો આવનાર ચોવીસ કલાક દરમિયાન એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ થવાની આગાહી છે એ ગુજરાતની અંદર સુરત જિલ્લાની અંદર જણાવવામાં આવી છે. મિત્રો એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ એટલે કે આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની આગાહી છે એ સુરત જિલ્લાની અંદર ગુજરાત રિજનની અંદર હવામાન વિભાગે આવનાર ચોવીસ કલાક દરમિયાન જણાવી છે. સાથે સાથે મિત્રો હેવી રેનફોલ થવાની આગાહી છે એ પણ ગુજરાત રિજનની અંદર ખાસ કરીને જિલ્લાની માહિતી આપેલી છે. વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, આ જિલ્લાઓની અંદર જણાવી છે. સાથે મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ ગુજરાતની અંદર ખેડા છે, અમદાવાદ છે, આણંદ છે, દાહોદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, તાપી છે, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાની આગાહી છે આવનાર ચોવીસ કલાક દરમિયાન જણાવવામાં આવી છે.
તો મિત્રો અહીંયા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ પડવાની આગાહી છે અને કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય હળવો વરસાદ પડવાની આગાહી છે havaman વિભાગ દ્વારા આવનાર ચોવીસ કલાક દરમિયાન જણાવવામાં આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન કેવું વાતાવરણ રહેશે તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી છે આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો ભારતની અંદર જેટલી સિસ્ટમો સક્રિય છે એમની માહિતી છે એ બુલેટિનની અંદર જણાવવામાં આવી હતી. હવામાન હવામાન વિભાગના બુલેટિનની અંદર સૌથી પહેલી જે સિસ્ટમ છે એમની માહિતીની વાત કરીએ તો એક વેલમાર્ક લો પ્રેશર એરિયા બનેલો છે અને એ વેલમાર્ક લો પ્રેશર મિત્રો આજે રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર આવી જશે, જેમના કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી આપવામાં આવી હતી. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે એમની માહિતી છે. ત્યાર પછી એક ટ્રફ બનેલો છે એમની માહિતી છે અને એક મોન્સૂન ટ્રફ છે કન્ટિન્યુ છેલ્લા કેટલાક દિવસોથી ઉત્તર ભારતની અંદર બનેલો છે એમની માહિતી છે. આમ મિત્રો હાલમાં ભારતની અંદર ચાર સિસ્ટમો સક્રિય છે, એમાંથી બે સિસ્ટમો ગુજરાતની નજીક છે, જેમના કારણે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી છે havaman વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ખાસ અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર એટલે કે છ તારીખના રોજ અને સાત તારીખના રોજ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી અને ગઈકાલે પણ મિત્રો પાંચ તારીખના રોજ પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરવામાં આવી હતી. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો આજે છ તારીખ છે ને છ તારીખના રોજ ગુજરાતની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, ત્યાર પછી મિત્રો અહીંયા સુરેન્દ્રનગરના વિસ્તારો છે, મહેસાણા છે, આ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે અને એમાંના અમુક વિસ્તારોની અંદર અહીંયા ખાસ માહિતી આપેલી છે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ એટલે કે અતિ ભારે વરસાદ તો પડશે જ તે, પરંતુ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર આજે જણાવવામાં આવી છે. આ સાથે મિત્રો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી છે. પાટણ છે, ગાંધીનગર છે, ખેડા છે, મહીસાગર છે, મોરબી છે, રાજકોટ છે, બોટાદ છે, આ બધા વિસ્તારોની અંદર. અને રાત્રિ દરમિયાન મિત્રો આ અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ છે એ પણ પડ્યો હતો. ત્યાર પછી મિત્રો અહીંયા સાત તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. સાત તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમ છે આ વિસ્તારો પર આવશે, જેમને કારણે સાત તારીખે સૌથી વધારે વરસાદ છે એ જોવા મળશે. હવે આપને જણાવી દઈએ કે આજે છ તારીખ છે અને છ તારીખના રોજ ગુજરાતના આ વિસ્તારો ઉપર રાત્રિ દરમિયાન સિસ્ટમ આવી જશે, જેમને કારણે પૂર્વ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ છે રાત્રિ દરમિયાન પડશે. અને ત્યાર પછી આવતીકાલે એટલે કે સાત તારીખના રોજ મિત્રો havaman વિભાગ દ્વારા ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એની અંદર કચ્છ છે, આખો કચ્છ જિલ્લો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે અને મહેસાણા છે. આ ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આવતીકાલે આપવામાં આવી છે. તો એમની સાથે મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે પાટણ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ગાંધીનગર છે અને અરવલ્લી જિલ્લાની અંદર કરવામાં આવી છે. આ સાથે મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લાની અંદર જોવા મળશે. મિત્રો આવતીકાલે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ખૂબ જ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે, કચ્છના કેટલાક ભાગોની અંદર જોવા મળશે. અને આજે મિત્રો દિવસ દરમિયાન અને સાંજના સમયે ખૂબ જ વધારે વરસાદ છે એ ગુજરાતના આ વિસ્તારોની અંદર જોવા મળશે.
મિત્રો, આપને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે અગાઉ મોડલો બતાવતા હતા કે ભારે વરસાદ પડશે, તો એવી હવે ભારે વરસાદ પડવાની શક્યતા છે એ આ રાઉન્ડની અંદર જણાતી નથી. તેમ છતાં પણ મિત્રો સિસ્ટમ છે હજી બે દિવસ સુધી, ત્રણ દિવસ સુધી ગુજરાતની નજીક રહેશે. ખાસ કરીને મિત્રો સિસ્ટમ છે એ ગુજરાતના આસપાસના વિસ્તારોની અંદર ઘૂમતી રહેશે, જેમને કારણે ગુજરાતની અંદર મિત્રો હજી ત્રણ દિવસ સુધી વરસાદ પડશે. આપને જણાવી દઈએ કે સિસ્ટમ છે મિત્રો આ રીતે અંદર આવશે, ત્યાર પછી અહીંયા આવશે, ત્યાર પછી અહીંથી થોડીક ઉપર જશે, ત્યાર પછી આ રીતે ઘૂમવાની છે, જેમને કારણે મિત્રો ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર આવનાર દિવસોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે આજે છ તારીખના રોજ, સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખ સુધી આ સિસ્ટમ છે એ મિત્રો રહેશે એવું બતાવી રહ્યા છે. એટલે મિત્રો નવ તારીખ સુધી જ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. સિસ્ટમ મિત્રો જ્યારે આ વિસ્તારો ઉપર આવશે ત્યારે અરબી સમુદ્રમાંથી આ રીતે પવનો જશે, એમના આઉટર ક્લાઉડ છે મિત્રો અરબી સમુદ્રમાંથી જે વાદળો છે એમને ખેંચશે, જેમને કારણે દરિયાકાંઠાના આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. જ્યાં મિત્રો હાલમાં આગાહી નથી ત્યાં પણ વરસાદ પડી શકે છે. એટલે કે વેધર મોડલો છે એ મિત્રો ભલે બતાવતા ન હોય તેમ છતાં પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ સિસ્ટમને કારણે રહેલી છે. કેમ કે સિસ્ટમ છે એ મિત્રો ગુજરાતની નજીક આવે ત્યાર પછી એમના આઉટર ક્લાઉડ છે એ કયા જગ્યા ઉપર વધારે વાદળનો જથ્થો ઊભો કરે એ કોઈ નક્કી હોતું નથી. ભલે અત્યારે મિત્રો સિસ્ટમો છે એ બતાવી રહ્યા હોય છે, એટલે કે જે સેટેલાઇટ ઇમેજ છે એ બતાવી રહ્યા હોય છે, પરંતુ મિત્રો આ જે વેધર ડેટા આવી રહ્યા છે એ ખોટા પડી શકે છે ને અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. havaman વિભાગ દ્વારા પણ મિત્રો આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે કરવામાં આવી છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ આખા ગુજરાતની અંદર સાર્વત્રિક રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી છે એ પણ વ્યક્ત કરવામાં.